વાત કરીએ ભાવનગર જિલ્લાની, તો ભાવનગરના ગારિયાધારમાં કચરાના ગંજ જામ્યા છે. પચ્ચેગામ રોડ પર કચરાના સામ્રાજ્યની લોકોમાં માંદગીનો ભય ફેલાયો છે. ગારીયાધાર તાલુકા વિસ્તારની ગારીયાધાર નગરપાલિકા ચર્ચામાં વારંવાર આવતી રહે છે. ત્યારે ગારીયાધાર નગરપાલિકા નગરજનોને પાણીની સ્વચ્છતા અને અન્ય સુવિધાઓ આપવામાં નિષ્ફળ રહ્યા છે. આમ પચેગામ વમાર્ગો પર જ્યારે હાલમાં ગારિયાધારથી પચેગામ જતા માર્ગ પર કચરાના ગંજ જામ્યા હોય તેવા સ્થળ પરથી સમસ્યાઓ સામે આવેલી છે, જેને લઈને લોકોમાં રોગચાળો ફેલાવાનો ભય સતાવી રહ્યો છે. જેમાં રોગચાળાના પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે આ કચરાના ગંજના કારણે કોલેરા, મેલેરિયા, ટાઇફોઇડ સહિતના રોગોમાં વધારો થશે તો તેની જવાબદારી નગરપાલિકાના તંત્રની રહેશે તેવું લોકો કહી રહ્યા છે. બીજી બાજુ લોકો વચ્ચે એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે ચોક્કસ વિભાગના કર્મચારીને મલાઈ ન મળતી હોવાથી કચરાની સમસ્યા હલ કરવામાં કોઈ પણ રસ દાખવવામાં આવતો નથી.